નમસ્કાર, આરસેન વુડ્સના આશિષ મિત્તલ અને મારી પાસે તમારા લિવિંગ રૂમ માટે, તમારા ઘર માટે બીજો ખૂબ જ સુંદર ડિઝાઇનર રોયલ સોફા સેટ છે. અથવા જો તમારી પાસે ડિઝાઇનર ઓફિસ અથવા અલગ ઓફિસ હોય તો તમે આને તમારી ઓફિસમાં મૂકી શકો છો. ખૂબ જ સરસ અને અનોખી ડિઝાઇન હું તમને હમણાં બતાવીશ અને આ ત્રણ સીટર મેં તમને પહેલા જે બતાવ્યું છે તેનાથી થોડું અલગ છે. તમે બંને બાજુ હેન્ડલ્સ પર વળાંકો જોઈ શકો છો. આ સોલિડ લાકડું, સાગનું લાકડું છે અને કોતરણી અને પેટર્ન સાથે એકંદર ડિઝાઇન, વળાંક તેને એક અલગ આકાર આપે છે. અને જ્યારે આપણી પાસે આના જેવો સુંદર ડિઝાઇનર સોફા હોય, મેચિંગ ફેબ્રિક, એક સુંદર ફેબ્રિક તેને સંપૂર્ણપણે અલગ દેખાવ આપે છે. આ સાડા સાત ફૂટ બહાર અને બહાર છે. અમારા નિયમિત સોફા સેટ સાડા છ ફૂટ છે. આ એક ફૂટ પહોળું છે કારણ કે વળાંક થોડી વધારાની જગ્યા લે છે. આગળથી પાછળ ત્રીસ ઇંચ, પાછળની ઊંચાઈ ચાર ફૂટ અને તે કદનો ભાગ છે. અને તે સિવાય હું તેના પર બેસીશ. હું તમને આખું યુનિટ બતાવીશ. હું એક ખૂણા પર બેઠો છું. મારો હાથ હેન્ડ રેસ્ટ પર રાખો અને તે હાથને સંપૂર્ણ ટેકો આપે છે. તે એક અલગ કોતરણી કરેલ યુનિટ છે જે હું આ રીતે બેઠો છું અને તમે જોઈ શકો છો કે આખો ત્રણ સીટર સોફા સેટ કેટલો વિશાળ દેખાય છે. તેમાં ફોલ્ડિંગ સીટ, ગાદી પણ એક જ ગાદી છે. તે ભાગોમાં નથી. ગાદીનો ભાગ હંમેશા તમારી પસંદગીનો હોય છે. તમને તે ત્રણ ભાગોમાં જોઈએ છે.
તમે તેને તમને
નિશ્ચિત કરવા માંગો છો. પાછળ ક્વિલ્ટિંગ જોઈએ છે. ફેબ્રિકમાં પસંદગીઓ છે. તેથી કોઈપણ રંગ, કદ, ડિઝાઇન, પેટર્ન, આ બધી વસ્તુઓ તમારી જરૂરિયાત મુજબ તમારી પસંદગી અને ઉપલબ્ધતા અનુસાર કસ્ટમાઇઝ કરી શકાય છે. આજકાલ ઘણીવાર આપણી પાસે જનરેટેડ, સોફ્ટવેર જનરેટેડ છબીઓ હોય છે અને તે ખૂબ જ અલગ દેખાવ આપે છે, ખૂબ જ અલગ કાપડ જે બજારમાં ઉપલબ્ધ હોઈ શકે છે અથવા ન પણ હોય. તો શું ઉપલબ્ધ છે? આપણે હંમેશા તેનો ઉપયોગ કરી શકીએ છીએ.
ત્રણ સીટરની
સાથે આપણી પાસે એક સરસ દિવાન, એક સોફા, દિવસનો પલંગ છે, જેને તમે ચેઝ લાઉન્જ કહી શકો છો અને તે આઠ ફૂટ બહાર અને બહાર છે. સામાન્ય રીતે થોડું મોટું ફરીથી સાત ફૂટ હોય છે, પરંતુ વળાંક સાથે આપણી પાસે આગળથી પાછળ ત્રીસ ઇંચ પાછળનું વધારાનું કદ છે. આ બિંદુ માટે ઊંચાઈ ચાર ફૂટ છે અને એક સરસ ડિઝાઇન છે જે ત્રણ સીટર સાથે મેળ ખાય છે. તેથી ચેઝ લાઉન્જમાં પણ ત્રણ સીટરનો ખ્યાલ ચાલુ રાખવામાં આવ્યો છે અને તમે એકંદર ડિઝાઇન જોઈ શકો છો. ત્રણ સીટર અને ચેઝ લાઉન્જ અથવા ડીવન માટે સરસ રીતે રચાયેલ મેચિંગ ડિઝાઇન. હવે ખુરશીઓ તરફ આગળ વધીએ છીએ. ખુરશીઓ ફરીથી થોડી અલગ, ઊંચી છે. તે સાડા ચાર ફૂટ ઊંચી છે, તો ત્રણ સીટર અને ચેઝ લાઉન્જ કરતા છ ઇંચ વધારે. અને ફરીથી ખુરશીનો આકાર, તે વાસ્તવિક ખુરશીઓ જેવા દેખાય છે. સોફા ખુરશી બહાર અને બહાર નહીં, બત્રીસ ઇંચ ડાબેથી જમણે, આગળથી પાછળ ત્રીસ ઇંચ, પાછળ ઊંચાઈ ચોપન ઇંચ એટલે કે સાડા ચાર ફૂટ. હું ખુરશી પર બેસીશ. હું તમને ખુરશીનો સંપૂર્ણ દેખાવ બતાવીશ.
હું અહીં છું અને ખૂબ જ જગ્યા ધરાવતો છું. મારી પાસે બંને બાજુ પૂરતી જગ્યા છે. આરામદાયક બેસવા માટે મને બંને હાથ અને હાથ માટે સંપૂર્ણ ટેકો મળી રહ્યો છે. બંને બાજુ અને લાકડાનું અહીં દેખાય છે. આખા સોફામાં આ એકમોમાં તમે જે કોતરણી પેટર્ન જુઓ છો તે હાથથી કોતરણી છે. માસ્ટર કારીગરો દ્વારા કરવામાં આવે છે. અને જ્યારે આપણી પાસે ભારતમાં સ્થાનિક રીતે માસ્ટર કારીગરો હોય છે અને આવી માસ્ટરપીસ બનાવે છે જે પંચાવન દેશોમાં નિકાસ કરવામાં આવે છે. મારી પાસે આની સાથે એક ટેબલ પણ છે. હું ટેબલ લાવીશ. આ સેન્ટર ટેબલ છે જે આપણી પાસે છે અને સેટની જેમ જ વળાંકો અને કોતરણી પણ છે. અમે ટેબલમાં પણ આગળ રહ્યા છીએ. ચાર ફૂટ બાય બે ફૂટ, ઊંચાઈ અઢાર ઇંચ અને સાગના લાકડા અને સાગના સોનાના રંગની. અમારા સૌથી પ્રિય રંગોમાંનો એક. Royal sofa, designer sofa, luxury sofa. તમે તેને બીજા કોઈ પણ નામથી બોલાવી શકો છો, પરંતુ આ મૂળભૂત રીતે ચોઇસવાલા સોફા છે. અથવા જેમ આપણે તેને ચોઇસવાલા ફર્નિચરની પસંદગી કહીએ છીએ, કારણ કે સંપૂર્ણપણે બધું જ ડિઝાઇન, કદ, રંગો, કાપડ બધું જ ક્લાયન્ટ દ્વારા પસંદ કરવામાં આવે છે. તેમને જે જોઈતું હતું તે આઠ સીટરનો સેટ જોઈતો હતો, બનાવ્યું છે.
આપણે તે
જો તમને આની સાથે સાઇડ ટેબલ જોઈતા હોય તો તમારે sofa, open back sofa, lounge અથવા બીજી કોઈ વસ્તુ ઉમેરવાની હોય, તમારે એક જ ખુરશી જોઈતી હોય, અમે તે કરી શકીએ છીએ અને અમે વિશ્વભરમાં ડિલિવરી કરી રહ્યા છીએ. ભારતના પંચાવનથી વધુ દેશોમાં આપણી કલાને વિશ્વભરમાં લઈ જઈ રહ્યા છીએ અને પૈસા ઉપરાંત આ સૌથી સંતોષકારક ભાગ છે, તે સંતોષનો ભાગ પણ છે. ખૂબ જ પ્રખ્યાત, તેથી સ્થાનિક કારીગરોનું હાથથી કોતરકામ, વિશ્વભરમાં જતા ભારતીય કારીગરો, પસંદગી મુજબ રંગો, ફેબ્રિક ડિઝાઇન અને બધું જ અને ફેક્ટરી ભાવે ઓર્ડર મુજબ બનાવે.
કારણ
કે આગ લગાવી રહી છે. તમને તે તમારા ઘરે મળી રહ્યું છે. કોઈ વેપારી નથી, કોઈ કમિશન એજન્ટ નથી, કોઈ વચેટિયા નથી જે વધારાના પૈસા લઈ રહ્યો છે.
તો
Aarsun તરફથી શ્રેષ્ઠ મૂલ્ય, શ્રેષ્ઠ કિંમત, શ્રેષ્ઠ ગુણવત્તા, બ્રાન્ડ Aarsun તરફથી તમારા ઘરે અને તમારી પસંદગી મુજબ. તમારી સામે જે નંબર છે તે અમારો સંપર્ક કરો. તમને શું જોઈએ છે તે અમને જણાવો. તમે અમારી વેબસાઇટ આરસોનવુડ્સ કોમની મુલાકાત લઈ શકો છો અથવા તમે અમારી યુટ્યુબ ચેનલની મુલાકાત લઈ શકો છો. પંદરસોથી વધુ વિડીયોઝ, પસંદ કરવા માટે ઘણી બધી વસ્તુઓ છે અને તમને ભારતમાં આ પ્રકારનું કામ થતું જોઈને આનંદ થશે. અમારું ભારત ફોર ગ્લોબ. આશા છે કે તમને અમારું કામ ગમશે. આભાર.